પાલનપુરની ગ્રામ વિકાસ એજન્સીની કચેરી આગળ કારમાં આગ લાગતા અફરાતફરી મચી હતી. ગ્રામ વિકાસ એજન્સી આગળ પાર્ક કરેલી કારમાં અચાનક આગ લાગતા સ્થાનિક લોકોએ ફાયર સેફટીની બોટલો અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. તેમજ ફાયર વિભાગ પણ ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. ઉનાળાની શરૂઆત થતાં જ ગાડીઓમાં આગ લાગવાના બનાવો સામે આવતા હોય છે, ત્યારે આજે પાલનપુરમાં આવેલી ગ્રામ વિકાસ એજન્સી કચેરી આગળ એક ગાડી પાર્ક કરેલી હતી, જેમાં અચાનક ગાડીના આગળના ભાગે આગ લાગી હતી, જેને પગલે દોડધામ મચી ગઈ હતી. સ્થાનિક લોકો દ્વારા ફાયર સેફટીની બોટલો લાવી આગ બુઝાવવા પ્રયત્નો હાથ ધર્યા હતા. જો કે આગ કાબૂમાં ન આવતા ફાયર વિભાગને જાણ કરતા તાત્કાલિક ઘટના સ્થળ પર ફાયરની ટીમ આવી પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. હજુ આગ લાગવાનું કારણ જાણવા મળ્યું નથી, પરંતુ આગના કારણે ગાડીમાં મોટું નુકસાન પહોંચ્યું છે. પાલનપુરથી bureau report, today Gujarati news.